બુદ્ધને સામાન્ય રીતે અહિંસાના સિદ્ધાંત સાથે જોડવામાં આવે છે. અહિંસાને તેમના ઉપદેશોનો સમગ્ર અને સંપૂર્ણ ઉપદેશ તરીકે જોવામાં આવે છે. ભાગ્યે જ કોઈ માણસ જાણતો હશે કે બુદ્ધનો ઉપદેશ અહિંસાથી આગળ, વધુ વિશાળ છે. એટલા માટે એ જરૂરી છે કે એમના સિદ્ધાંતોની વિગતવાર ચર્ચા કરવામાં આવે. ત્રિપિટકના વાંચન પરથી હું જે સમજ્યો તેનો હવે એક પછી એક ઉલ્લેખ કરું છું.
મુક્ત સમાજ માટે ધર્મ જરૂરી છે. દરેક ધર્મ સરખો નથી. ધર્મનો સંબંધ જીવનની વાસ્તવિકતાઓ સાથે હોવો જોઈએ, નહીં કે કોઈ શાસ્ત્રો અને ઈશ્વર અથવા આત્મા અથવા સ્વર્ગ અથવા પૃથ્વીની કલ્પના સાથે. ઈશ્વરને ધર્મનું કેન્દ્ર બનાવવું તે ખોટું છે. આત્માની મુક્તિને ધર્મનું કેન્દ્ર બનાવવું તે ખોટું છે. પશુ બલિને ધર્મનું કેન્દ્ર બનાવવું તે ખોટું છે. સાચો ધર્મ માનવના હૃદયમાં અસ્તિત્વ ધરાવે છે, નહીં કે શાસ્ત્રોમાં. માણસ અને નૈતિકતા ધર્મના કેન્દ્રમાં હોવી જ જોઈએ. જો આવું ન હોય તો એ ધર્મ ક્રૂર અને અંધવિશ્વાસ છે. નૈતિકતા જીવન જીવવાનો આદર્શ હોવો એટલું પૂરતું નથી. ક્યાંય કોઈ ઈશ્વર નથી, એટલે નૈતિકતા જીવન જીવવાનો નિયમ હોવો જોઈએ. ધર્મનું કાર્ય વિશ્વની પુનઃરચના કરવાનું છે અને લોકોને ખુશ રાખવાનું છે, નહીં કે વિશ્વની ઉત્પત્તિ કે અંતને સમજાવવાનું. વિશ્વમાં દુઃખનું મુખ્ય કારણ સ્વાર્થ છે અને તેનો એક જ ઉપાય છે અને તે છે અષ્ટાંગિક માર્ગનું પાલન. મિલકતમાં ખાનગી માલિકી એક વર્ગમાં શક્તિ લઈને આવે છે અને બીજા વર્ગમાં દુઃખ. સમાજના હિત માટે જરૂરી છે કે દુઃખનું નિવારણ તેના કારણો દૂર કરવાથી થાય. બધા માનવો સમાન છે. માણસનું મૂલ્યાંકન તેની યોગ્યતાથી છે, નહીં કે જન્મથી. જરૂરી ઉચ્ચ આદર્શ છે, નહીં કે ઉચ્ચ ઘર, જાતિ, વર્ણ, સમાજમાં જન્મ. દરેક સાથેની મૈત્રી અથવા સાથ ક્યારેય છોડવો જોઈએ નહીં. એવા લોકો તેના દુશ્મનના પણ ઋણી હોય છે.
દરેક વ્યક્તિને જ્ઞાન મેળવવાનો અધિકાર છે. જ્ઞાન મેળવવું માનવ માટે એટલું જ જરૂરી છે, જેટલું જીવવા માટે ભોજન છે. ચારિત્ર્ય વિનાનું જ્ઞાન એ જોખમકારક છે. કંઈ પણ નિશ્ચિત નથી, કંઈ પણ કાયમ માટે બંધનકર્તા નથી. દરેક વસ્તુ તપાસ અને કસોટીને આધીન છે. કોઈ પણ બાબત અંતિમ નથી. દરેક બાબત કાર્યકારણના સંબંધના નિયમને આધીન છે. કંઈ પણ કાયમી કે સનાતન નથી, બધું જ પરિવર્તનને આધીન હોય છે. જે બનવાનું છે તે હંમેશા બનતું જ રહે છે. જો યુદ્ધ સત્ય અને ન્યાય માટે ન હોય, તો તે યુદ્ધ ખોટું છે. વિજેતાની પરાજિત લોકો પ્રત્યે ફરજો હોય છે. આ બુદ્ધના ઉપદેશોનો સારાંશ છે. કેટલો પ્રાચીન પણ કેટલો તાજો. તેમનો સિદ્ધાંત કેટલો વિશાળ અને કેટલો ગહન છે.